મિત્રો, એક છોકરીના લગ્ન એક હાથી સાથે કેમ થયા? આ કહાની સાંભળીને તમારા રૂવાટા ઊભા થઈ જશે અને આ જાણીને તમને નવાઈ લાગશે. મિત્રો, આ એક સત્ય કહાની છે જે તમે પહેલા ક્યારેય સાંભળ્યું નહીં હોય. આ લગ્ન પછી હાથીએ છોકરી સાથે શું કર્યું તે અમે તમને જણાવીશું. મિત્રો, ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલ ઉપર તમારું સ્વાગત છે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી નિહાળવા માટે તમને વિનંતી છે. મિત્રો, એક વિક્રમ નામનો રાજા હતો. એકવાર વિક્રમ રાજા પોતાના મંત્રી સાથે ફરવા ગયા હતા, ત્યારે તેઓએ જંગલ પાસે રાતે રોકાવાની સગવડ કરી. મિત્રો, ત્યારે રાત્રિ ભોજનનો સમય થયો, ત્યારે બધા ભેગા મળીને ભોજન કરતા હતા. ત્યારે રાજાએ જોયું કે એક હાથી એક ખૂબ મોટા ઝાડ પાસે બેઠો છે અને તે શાંતિથી બધું જોઈ રહ્યો હતો. તેમાં કોઈ હાથીની ગતિવિધિ નહોતી. રાજાએ કહ્યું કે આ હાથીની સામે પણ થોડું ભોજન મૂકો. નોકરોએ તે હાથીની સામે થોડું ભોજન મૂક્યું. તેમજ હાથી ઝાડ પાસેથી નજીક આવ્યો અને કાગળનો ટુકડો લે છે અને પીંછાથી કંઈક લખે છે. પછી હાથી તે રાજાને આપે છે. કાગળના ટુકડા પર લખ્યું હતું, હું આ રીતે ભોજન નહીં ખાઉં, પણ રાજા માટે જે પ્રકારે ભોજન રાખવામાં આવ્યું છે તે પ્રકારે ભોજન રાખવામાં આવે તો જ હું ખાઈશ. રાજાને ખૂબ જ દુઃખ થયું કે મારે પણ તેની વ્યવસ્થા કરવી જોઈએ. રાજાએ કહ્યું, જે પણ મારા માટે જે ભોજન રાખવામાં આવ્યું છે તે જ ભોજન તેમના માટે પણ રાખવાનો આદેશ આપ્યો. આ પછી હાથી ઝાડ પાસેથી નજીક આવ્યો, ભોજન ખાઈને ફરીથી ઝાડ પાસે જતો રહ્યો. અચાનક આકાશમાં કાળા વાદળો છવાઈ ગયા. નોકરો ઝડપથી બધો સામાન ભેગો કરીને રાજાએ તેના નોકરોને કહ્યું, હાથીને કાગળનો ટુકડો આપી દો જેથી તે ભીનો ન થાય. નોકરો કાગળનો ટુકડો હાથીની પાસે મૂકી દો. હાથીએ કાગળ પર કંઈક લખ્યું. તેના પર જે લખ્યું હતું તે રાજાને આપી દો. જે રીતે રાજા માટે તંબુ નાખવામાં આવ્યો છે તેવો જ તંબુ મારા માટે પણ નાખવામાં આવે, પછી જ હું આવીશ. રાજાના આદેશથી હાથી માટે પણ આવો જ તંબુ બનાવવામાં આવ્યો. એટલામાં વરસાદ શરૂ થયો અને હાથી ઝાડ પાસેથી નજીક આવીને તેના તંબુમાં આવી ગયો. થોડા દિવસો પછી જ્યારે રાજા પાછા ફરવાના હતા ત્યારે તેણે તેના નોકરોને કહ્યું કે જઈને હાથીને પૂછો કે શું તે તેમની સાથે જવા તૈયાર છો.
પછી હાથીએ કાગળ પર કંઈક લખ્યું અને રાજાને આપ્યું. જેવો ઘોડો રાજા માટે તૈયાર છે એવો જ ઘોડો મારા માટે પણ એક એવો જ ઘોડો તૈયાર કરો. રાજાએ હાથીમાં રસ લેવાનું શરૂ કર્યું અને તેના માટે પોતાની જેમ સવારી તૈયાર કરી. જ્યારે તેઓ મહેલની નજીક પહોંચ્યા ત્યારે રાજાએ નોકર માટેના તંબુઓમાંથી એક હાથીને પણ આપવાનો આદેશ આપ્યો. તેણે ફરીથી લખ્યું કે રાજા માટે જેવો મહેલ બનેલો છે તેવો મહેલ મારા માટે પણ બનલો જોઈએ. પછી હું અહીંયા રહીશ, નહીંતર હું જંગલમાં પાછો જતો જઈશ. રાજા પાસે બીજો એક મહેલ પણ હતો, જ્યાં તે ખૂબ જ ભાગ્યે જ જતા હતા. તે મહેલ હાથીને આપી દો. રાજાની પત્ની અને નોકરોનો હાથી સાથે ખૂબ પ્રેમ કરવા લાગ્યા. અહીંયા હાથી પણ રાજાના મહેલમાં આવવા લાગ્યો. હાથી ખૂબ ધ્યાનથી વાતો સાંભળતો. જ્યારે પણ રાજા ખોટો નિર્ણય લેતા ત્યારે હાથી રાજાના હાથમાંથી તરત જ કાગળ લેતો, તેને તરત જ ફાડી નાખતો અને પોતાની મરજીથી સાચો નિર્ણય લખીને રાજાને આપતો. શરૂઆતમાં રાજા ખૂબ ગુસ્સે થયો, પણ પછી રાજા સમજી ગયો કે હાથીને કારણે તે ઘણી ભૂલોથી બચી ગયો હતો. તે રાજાને એક ખૂબ સુંદર પુત્રી હતી. તે તેણીને તેના હૃદય અને આત્મા કરતા વધુ પ્રેમ કરતો હતો. તે હાથીને જોવા માટે રાજાની પુત્રીએ પણ શોખ થયો. તે એક દિવસ રાજકુમારી તેના મિત્રો સાથે હાથીને જોવા માટે આવી. જ્યારે હાથીએ રાજકુમારીને જોઈ ત્યારે તેની સામે ગુસ્સો કરવા લાગ્યો. રાજકુમારી હાથીના ડરથી મહેલની અંદર ભાંગી ગઈ. ત્યાર પછી રાજકુમારી જ્યારે પણ અરીસામાં પોતાનો ચહેરો જોતી ત્યારે તેને તેની પાછળ હાથીનો ચહેરો દેખાતો. તેણીને ખબર નહોતી કે હાથી તેના રૂમમાં કેવી રીતે પ્રવેશ કરે છે. એક દિવસ હાથીએ કાગળના ટુકડા પર કંઈક લખ્યું અને રાજકુમારીને આપ્યું. કાગળના ટુકડા પર શું લખ્યું હતું? તું મારી સાથે લગ્ન કરીશ, વિશ્વાસ કર, હું પણ ખૂબ જ સુંદર છું. રાજકુમારીને ખબર હતી કે આ એક સારો હાથી છે, તે મને નુકસાન નહીં પહોંચાડે. ધીમે ધીમે રાજકુમારીને હાથીની દયા આવવા લાગી. જ્યારે આ સમાચાર રાજા સુધી પહોંચ્યા ત્યારે તેમને આ વાત ગમી નહીં. હાથી તેની દીકરીના રૂમમાં આવતો જતો રહે છે. બીજા દિવસે રાજા હાથીને મળવા આવ્યો. હાથી મહેલમાં હાજર હતો. રાજાએ કહ્યું, જુઓ, મને ખબર નથી કે તમે કોણ છો. મેં તમારી બધી વાતો સાંભળી અને તમને મારા સમાન મહેલ આપ્યો. બીજા કોઈ રાજા હોતો એ તમારી સાથે આવું ન કર્યું હોત, અને હવે તું મારી પુત્રીને હેરાન કરવા લાગ્યો છે. મને આ બિલકુલ ગમતું નથી. હું કોઈ કડક કાર્યવાહી કરું તે પહેલા બહાર આવી જા. હાથી ઝડપથી મહેલમાંથી કાગળ અને પેન લાવ્યો અને લખ્યું કંઈક અને તે રાજાને આપ્યું. તેના પર લખ્યું હતું કે હું તમારી પુત્રી સાથે લગ્ન કરવા માંગુ છું અને હું તમને ખાતરી આપું છું કે હું તમારી પુત્રીને હંમેશા માટે ખુશ રાખીશ. આ વાંચીને રાજા ગુસ્સે થઈ ગયો. મારી ફૂલ જેવી રાજકુમારી આ હાથી સાથે લગ્ન ક્યારેય પણ કરી શકે નહીં. રાજાએ કહ્યું કે મારા જીવનમાં આવું ક્યારેય નહીં થઈ શકે. હાથીએ ઝડપથી રાજાની કમર પરથી તલવાર કાઢી અને બીજા હાથે લખ્યું, જો આ તમારા જીવનમાં ન થઈ શકે તો મરવા માટે તૈયાર થઈ જાઓ. હું તમને મારીને તમારી દીકરી સાથે લગ્ન કરી લઈશ. તમે મારા ભગવાન છો. તમે મને આ મહેલમાં રાખ્યો, મારા ખાવા પીવાની વ્યવસ્થા કરી. હું તમને મારીને તમારા લોહીથી મારા હાથ રંગવા માંગતો નથી. જ્યારે રાજાએ પોતાનું મૃત્યુ પોતાની સામે જોયું ત્યારે તેણે કહ્યું, ઠીક છે, મને વિચારવાનો સમય આપો. રાજા પોતાના મહેલમાં પાછો આવી ગયો. તે ખૂબ જ પરેશાન થઈ ગયો. એક તરફ તેની પુત્રી હતી અને બીજી તરફ તેનું પોતાનું જીવન. તેણે આખી રાત વિચારવામાં વિતાવી દીધી, પણ તેણે તેની પત્નીને કંઈ કહ્યું નહીં. તે જાણતો હતો કે તેની પત્નીને ખબર પડતા જ તે મહેલમાં હોબાળો મચાવી દેશે. સવાર સુધીમાં રાજાએ નક્કી કરી લીધું હતું કે તે પોતાનો જીવ આપી દેશે, પણ ક્યારેય તેની પુત્રીના લગ્ન હાથી સાથે નહીં કરે. તે તેની દીકરી પાસે ગયો અને તેને સલાહ આપી કે જો કાલે મને કંઈક થઈ જશે તો તું તારી માતાની સંભાળ કેવી રીતે રાખીશ અને રાજ્ય કેવી રીતે સંભાળીશ? રાજકુમારીએ આંખોમાં આંસુ સાથે કહ્યું, પિતાશ્રી, તમે શું કહી રહ્યા છો? ભગવાન તમારા જીવનને આશીર્વાદ આપે છે. રાજાએ કહ્યું, મારી દીકરીને તે હાથી પણ મારી પાછળ પડી ગયો છે અને મને કહે છે કે તેના લગ્ન તારી સાથે કરાવી દઉં, નહીંતર તે મને જાનથી મારી નાખશે, પણ અશક્ય છે. હું તારા લગ્ન તેની સાથે કેવી રીતે કરાવી શકું? તારી માતાએ તેને ઘણી વાર મારી નાખવાની જગ્યા શોધતી હતી, પણ તે હંમેશા માટે નિષ્ફળ જતી. તે હાથીએ હજુ જીવતો ફરે છે.
રાજાએ કહ્યું કે હું જઈને હાથીને સ્પષ્ટ કહી શકું કે હું તને મારી પુત્રી સાથે ક્યારેય લગ્ન કરવા નહીં દઉં, પછી કદાચ તે મને મારી નાખશે. તું તારી માતા સાથે જઈને મહેલમાં છુપાઈ જજે. જ્યાં સુધી હાથી અહીંથી ના જાય ત્યાં સુધી બહાર ન નીકળતી. રાજકુમારીએ કહ્યું, પિતાશ્રી, તમારું જીવન એટલું તો નકામું નથી, તો તમે ફક્ત મારા પિતા જ નહીં પણ આખા રાજ્યના રાજા પણ છો. ત્યાં જઈને હાથીને મારા લગ્ન વિશે હા કરી દો. આખરે રાજકુમારીએ કોઈક રીતે તેના પિતાને મનાવી લીધા. રાજાએ હાથીને પોતાની સંબંધ વિશે કહ્યું અને હાથીએ કહ્યું, લગ્નની તૈયારી શરૂ કરી દો. જ્યારે મલ્લિકાને આ વાતની ખબર પડી ત્યારે તેણે લગ્નના દિવસે આખા મહેલની જવાબદારી પોતાના પર ઉઠાવી લીધી. રાજાએ રાણીને એક રૂમમાં બંધ કરી દીધી અને રાજકુમારીના લગ્ન હાથી સાથે કરાવી દીધા. રાજકુમારી ત્યાંથી નીકળી અને હાથીના મહેલમાં ગઈ. બીજા દિવસે જ્યારે રાજકુમારી મહેલમાં પાછી આવી ત્યારે તે ખૂબ જ ખુશ હતી. જ્યારે તેને જોયું તો તે હેરાન થઈ ગઈ. મિત્રો, રાણીએ કહ્યું, દીકરી, તું તે હાથીથી ખૂબ ખુશ છે. રાજકુમારીએ કહ્યું, હા, હું ખૂબ ખુશ છું. રાજકુમારી દિવસે તેના પિતાના મહેલમાં રહેતી હતી અને રાત્રે તે હાથીના પાસે મહેલમાં જતી રહેતી હતી. એકવાર રાત્રે રાણીએ એક નોકરાણી વાળા કપડાં પહેરીને હાથીના મહેલમાં પ્રવેશ કર્યો. મલ્લિકાએ તેમની વાતચીત સાંભળવા લાગી. અંદરથી એક પુરુષનો અવાજ આવી રહ્યો હતો. મલ્લિકાએ તાળાના કાણામાંથી અંદર ડોકિયું કર્યું અને જોયું કે રાજકુમારી એક ખૂબ જ સુંદર યુવાન સાથે બેઠી હતી. તેને રાજકુમારી સાથે હસતા હસતા વાત કરતા જોઈને મલ્લિકા આશ્ચર્યચકિત થઈ ગઈ અને વિચારવા લાગી, તો આ વાત છે, તેથી જ મારે કહેવું જોઈએ કે મારી દીકરી આ હાથીની સાથે આટલી બધી ખુશ કેવી રીતે રહી શકે. હવે મલ્લિકા ત્યાંથી ફરી જવા લાગી અને ચારે બાજુ હાથીઓની ચામડી પડેલી જોઈ મલ્લિકા વિચારવા લાગી કે તે આટલી જાડી હાથીની ચામડી કેમ પહેરે છે અને હાથીની જેમ કેમ ફરે છે. જો હું આ ચામડી બાળી નાખીશ તો તે ફરી ક્યારે હાથી નહીં બની શકે. એવું વિચારીને તે વાંદરાની ચામડી ઉઠાવીને પોતાના મહેલમાં લાવે છે અને ચામડીને આગ લગાવી દે છે. અહીં રાણી મલ્લિકાએ હાથીની ચામડી સળગાવી દીધી અને ત્યાં રાજકુમારને ઈર્ષ્યા થવા લાગી. રાજકુમાર મદદ માટે બૂમો પાડતો ગાયબ થઈ ગયો. જ્યારે તે મહેલમાં પાછી આવે છે ત્યારે તે જુએ છે કે તેની માતાએ હાથીની ચામડી સળગાવી દીધી હતી. રાજકુમારીએ જલ્દીથી આગ ઓલવી નાખી.
રાજકુમારીને ખબર પડી કે આ તેની માતાનું કામ હતું. તે રડવા લાગી અને કહેવા લાગી, ઓ માં, તે મારું લગ્નજીવન બરબાદ કરી દીધું. તારી મારી સાથે શું દુશ્મની હતી? તેની માતાએ કહ્યું, દીકરી, મને કેવી રીતે ખબર પડશે? મેં વિચાર્યું કે જો હું તે હાથીની ચામડી બાળી નાખીશ તો તે યુવાનોની જેમ રાજા તરીકે મારો જમાઈ રહેશે. રાજકુમારીએ કહ્યું, માતા, મેં તમને કહ્યું હતું કે મને મારી હાલત પર છોડી દો, હવે તમે ઠંડા પડી ગયા છો. રાજકુમારીની બધી વાતો સાંભળીને માતા ચિંતિત થઈ ગઈ. જ્યારે રાજાને આ વાતની ખબર પડી ત્યારે તેણે પોતાના નોકરોને મોકલ્યા, પણ ક્યાંયથી હાથીના કોઈ સમાચાર ન મળ્યા. હવે રાજકુમારીએ રાજકુમારના કપડાં પહેર્યા હતા. તે રાજકુમારીની શોધમાં જંગલમાં નીકળી પડી. જંગલમાં તે ભટકતી રહી અને તેના પગમાં ફોલ્લા પડી ગયા. રાજકુમારીનો દેખાવ સંપૂર્ણપણે બદલાઈ ગયો. એક રાત્રે રાજકુમારી એ જ જંગલમાં એક ઝાડ નીચે બેઠી હતી. તે ઝાડની ટોચ પર મોર અને મોરની બેઠા હતા. તેઓ વાતો કરી રહ્યા હતા અને રાજકુમારી તેમની વાતચીત સાંભળી રહી હતી. ખરેખર એક ખૂબ સુંદર પક્ષી છે. મોરની એ મોરને કહ્યું, શું વાત છે, તું આટલો બધો પરેશાન કેમ છે? મોરે મોરનીને કહ્યું, હું તમને શું કહું, અહીંથી યુરોપ તરફ એક રાજકુમાર છે. મને તેની ખૂબ ચિંતા થઈ રહી છે. હા, તેના આખા શરીરમાં મોટા મોટા ફોલા પડ્યા છે. તે સૂઈ પણ શકતો નથી. ડોક્ટરોએ તેની સારવાર કરી કરીને હારી ગયા. ડોક્ટરોએ તેની સારવાર કરવાનું બંધ કરી દીધું. કોઈ તેને સાજો કરી શકતું નથી. મોરનીએ પૂછ્યું કે રાજકુમારની આટલી બધી હાલત ખરાબ કેવી રીતે થઈ? મોરનીએ કહ્યું કે કોઈ વ્યક્તિએ રાજકુમારને સળગાવીને મારી નાખવાનો પ્રયાસ કર્યો હતો. રાજકુમારનો જીવ તો બચી ગયો, પણ તેનું આખું શરીર બળી ગયું છે. મોરની એ કહ્યું, ઓ મોર, શું આપણા રાજકુમારના દુઃખનો કોઈ ઈલાજ નથી? મોરનીએ કહ્યું, જો કોઈ આપણા મળમૂત્રને એકઠા કરે અને જો તમે તેને ચંદનથી ઘસીને 30 દિવસ સુધી દરરોજ સવારે અને સાંજે રાજકુમારને લગાવશે તો રાજકુમારના બધા જ ઘા રૂઝાઈ જશે. રાજકુમારી સમજી ગઈ કે આ મારા રાજકુમાર માટે વાત થઈ રહી છે. મોર મોરની સવારે પક્ષીઓ લઈ ઉડી ગયા. રાજકુમારીએ તેમના બધા પીંછા ભેગા કર્યા અને ડોક્ટરના વેશમાં તે યુરોપ તરફ આગળ જવા લાગ્યા. ત્યાંથી થોડાક નજીક રાજકુમારીને એક શહેર દેખાયું. તે શહેર ખૂબ જ સુંદર દેખાતું. જ્યારે પણ રાજકુમારી કોઈને તેમની ચિંતાનું કારણ પૂછતી ત્યારે બધા લોકો તેને કહેતા કે તેમના રાજકુમારની હાલત ખૂબ જ ખરાબ છે. રાજકુમારીએ બજારમાં માંથી દવાઓ ખરીદી અને અન્ય જરૂરી વસ્તુઓ ખરીદી.
પછી રાજકુમારી રાજમહેલમાં પહોંચી અને નોકરને રાજાને કહેવા કહ્યું કે હિમાલયના પર્વતોમાંથી એક ડોક્ટર આવ્યા છે અને તે રાજકુમારની સારવાર કરશે. નોકર દોડતો રાજા પાસે ગયો. તેણે કહ્યું કે તેને તાત્કાલિક અંદર બોલાવો. રાજાએ જોયું કે તે હજુ નાનો છે, તે રાજકુમારની સારવાર કેવી રીતે કરશે? જેની સારવાર મોટા મોટા ડોક્ટરો હારી ગયા છે તેની સારવાર તમે શું કરશો? તો પણ રાજાએ કહ્યું, બધા મહાન ડોક્ટરો હારી ગયા છે. રાજકુમારીએ કહ્યું કે જો રાજકુમાર 30 દિવસમાં સાજો નહીં થાય તો જે સજા ચોરની છે તે સજા મને પણ આપજો. આ સાંભળીને રાજા ખુશીથી સંમત થયા અને રાજકુમારીએ કહ્યું કે તેણે રાજકુમારની બાજુમાં નો રૂમ આપી દો. જેથી રાજાના આદેશ પર રાજકુમારીને રાજકુમારની બાજુમાં રૂમ આપવામાં આવે, જેથી તે દિવસરાત રાજકુમારની સંભાળ રાખી શકે. રાજકુમારીએ સારવાર શરૂ કરી અને એક મહિનામાં રાજકુમાર સંપૂર્ણપણે સાજો થઈ ગયો, પરંતુ હજુ સુધી થોડા ઓછા ઘા રૂઝાયા હતા. મોર અને મોરનીએ 30 દિવસ સુધી વાતો કરતા રહ્યા. આ રીતે રાજકુમારી રાજકુમારની સેવા કરતી રહી અને રાજાએ તેને મોટું ઇનામ આપવાની તૈયારી કરી હતી. રાજકુમારે દિલથી ડોક્ટરનો આભાર માન્યો, પણ થયું એવું કે 30મા દિવસે રાજકુમારીએ રાજકુમારના શરીર પર મલમ લગાવ્યું અને ત્યાંથી નીકળીને પોતાના મહેલમાં પાછી ફરી. ત્યાંથી પાછા આવતા પહેલા રાજકુમારીએ ચોક્કસપણે તેની પાસેથી રાજકુમારની વીંટી માંગી હતી અને રાજકુમારની વીંટી પોતાની સાથે લઈને તે તેના પિતાના મહેલમાં પાછી ફરી. રાજકુમારને ખબર નહોતી કે ડોક્ટર ચાલ્યા ગયા છે. રાજકુમાર માટે મહેલમાં ખૂબ જ ધામધૂમથી તૈયારીઓ થઈ રહી હતી, પરંતુ ડોક્ટરનો ક્યાંય અતો પત્તો નહોતો. રાજકુમાર ખૂબ જ ચિંતિત હતો અને રાજા પણ ખૂબ જ હેરાન હતો. તે કેવા પ્રકારનો ડોક્ટર હતો જે એક પણ રૂપિયો લીધા વિના ચૂપચાપ અહીંથી ચાલ્યો ગયો. જ્યારે રાજકુમાર સંપૂર્ણપણે સાજો થઈ ગયો ત્યારે તેને એક નવી પત્ની યાદ આવી. એક દિવસ તેના પિતાની પરવાનગી લઈને તે શિકારના બહાને બહાર ગયો અને સીધો તેના સાસરિયાના ઘરે ગયો. નોકરોએ તેમને ખૂબ જ આદર સાથે મહેલમાં બેસાડ્યા અને રાજાને જાણ કરવામાં આવી કે રાજા તેમની પુત્રીના દુઃખને કારણે સમય પહેલા ઉંમર થઈ ગઈ હતી. રાજકુમારે રાજાનું ખૂબ જ આદરપૂર્વક સ્વાગત કર્યું. પછી રાજાએ કહ્યું, દીકરા, તું કોણ છે અને ક્યાંથી આવ્યો છે? હું તમને ઓળખતો પણ નથી, તેથી મેં તમને પહેલા ક્યારેય જોયા પણ નથી. રાજકુમારે કહ્યું, ઓ મારા પ્રિય મિત્ર, તું મને કદાચ ઓળખતો નહીં હોય, પણ હું તને ક્યારેય પણ ભૂલી નહીં શકું. હું તમને ખૂબ સારી રીતે ઓળખું છું.
હકીકતમાં હું એ જ હાથી છું જેને તું તારો સમકક્ષ માનતો હતો. તેણે મને તેના મહેલમાં રાખ્યો, મને ખવડાવ્યો અને તેની પુત્રી સાથે મારા લગ્ન કરાવ્યા. રાજાએ ખુશીથી મને પૂછ્યું, દીકરા, આ કેવી રીતે શક્ય છે? રાજકુમારે કહ્યું, હું તમને મારી કહાની પછી કહીશ, તે પહેલા મને કહો કે મારી દુલ્હન ક્યાં છે? રાજાએ કહ્યું, દીકરા, તારા ગયા પછી તે એ જ મહેલમાં એકલી રહે છે. રાજકુમાર ખુશીથી ત્યાં દોડી ગયો અને મહેલમાં અંદર આવી ગયો. રાજકુમારી દુઃખના ચિત્રની જેમ બેઠી હતી. તેનો ચહેરો ફૂલની જેમ કરમાઈ ગયો હતો. રાજકુમારીને પોતાની સામે જોઈને રાજકુમારી સમજી શકી નહીં. રાજકુમારે કહ્યું, હા રાજકુમારી, તારો પ્રેમ મને અહીં ખેંચી લાવ્યો છે. તારી માતાએ મને મારવામાં કોઈ કસર ન છોડી નથી. તેણીએ મારું આખું શરીર બાળી નાખ્યું. તેણે વીંટી સિવાય કંઈ લીધું નહીં અને તે શાંતિથી ચાલ્યો ગયો. રાજકુમારીએ તેને વીંટી બતાવી અને પૂછ્યું, આ તમારી વીંટી શું છે? રાજકુમાર તેણે કહ્યું, હા, પણ તે તમને કેવી રીતે મળી? રાજકુમારીએ કહ્યું, કારણ કે તે ડોક્ટર બીજું કોઈ નહીં પણ હું હતો. પછી રાજકુમારીએ તેને આખી કહાણી કહી. રાજકુમારીએ કહ્યું, મારી માતા પણ તમારી દુશ્મન પણ નથી. મારી માતા એ તમને પુરુષ બનતા જોયા ત્યારે હાથીના ચામડાને બાળી નાખ્યું. રાજકુમારીએ કહ્યું કે એ પણ તારી ભૂલ છે કે તે મને હાથી બનવાનું કારણ ક્યારેય કહ્યું નહીં, નહીંતર હું ચામડાને જાન કરતા વધુ સુરક્ષિત રાખતો હોત. રાજકુમારે કહ્યું કે મને ક્યારેય તમને આ બધી વાતો કહેવાનો મોકો મળ્યો નથી. લગભગ એક વર્ષ પહેલા હું શિકાર કરવા ગયો હતો અને મારા નોકરો પણ મારી સાથે હતા. મેં જંગલમાં એક હરણ જોયું. મેં તેના પર તીર છોડ્યું અને હરણ મારી નજર સામેથી ગાયબ થઈ ગયું. હું તે હરણની શોધમાં ગયો. હું એટલો આગળ નીકળી ગયો કે મારી સાથે રહેલા બધા લોકો પાછળ રહી ગયા. હું મારા સાથીઓથી અલગ થઈ ગયો. મેં રણ પાસે એક વૃદ્ધ માણસને બેઠો જોયો અને તેની પાસે એક 11 વર્ષનો બાળક બેઠો હતો. તે વૃદ્ધ માણસ પણ ત્યાં બેઠો હતો અને રડી રહ્યો હતો. તે બાળકના પગમાંથી લોહી નીકળી રહ્યું હતું. તેઓ રડી રહ્યા હતા અને તે માણસને શ્રાપ આપી રહ્યા હતા જેણે બાળકના પગ પર તીર ચલાવ્યું હતું. મને જોઈને વૃદ્ધે ગુસ્સામાં કહ્યું, તું માણસ છે કે હાથી છે? તમીઝ તો તમને છે જ નહીં. તેમને તે જ કહેવાની વાર હતી. મેં તૈયારીમાં માણસમાંથી હાથીની શકલમાં થઈ ગયો. હવે તું જંગલથી જંગલમાં ભટકતો ફરજે, તમને ક્યાંય આશ્રય મળશે નહીં.
હું તેમના શ્રાપ અને મારી હાલતથી એટલો પરેશાન થઈ ગયો કે મેં તેમના પગ પકડીને રડવા લાગ્યો અને તેમની પાસેથી માફી માંગવા લાગ્યો. મારી હાલત જોઈને તે બાળકે મારા પર દયા કરી અને તેના દાદાને કહ્યું કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાની ભૂલ સ્વીકારે છે ત્યારે તેને માફ કરી દેવો જોઈએ. આપણે તેને માફ કરી દેવો જોઈએ. જ્યારે છોકરાએ ખૂબ આગ્રહ કર્યો ત્યારે વૃદ્ધે કહ્યું કે તેની પાસેથી શીખો, તમે તેની સાથે શું કર્યું અને તે તમારા સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરી રહ્યો છે. સારું, હું મારો શ્રાપ પાછો તો લઈ શકતો નથી, પણ હું તેને ઘટાડી શકું છું. જ્યારે કોઈ છોકરી તમારા પ્રત્યે સહાનુભૂતિ રાખે છે અને તૈયાર થાય છે ત્યારે તમે તમારા બાકીના જીવન માટે હાથી જ રહેશો. જો તમે એક વર્ષ પહેલા લગ્ન કરશો તો તમે તમારા મૂળ સ્વરૂપમાં પાછા આવી જશો. ફક્ત તમારી પત્ની સાથે જ તમે મારી સામે માનવ સ્વરૂપમાં દેખાઈ શકશો. મને ત્યાંથી દૂર આવવાની ફરજ પડી. હું મારા મહેલમાં પાછો જઈ શકતો ન હતો અને મારી પાસે રહેવા માટે બીજી કોઈ જગ્યા નહોતી. હું 6 મહિના સુધી જંગલમાં ભટકતો રહ્યો અને તે પછી હું તમારા પિતાને મળ્યો. જંગલમાં મલ્લિકા સાથે આવું બન્યું જે મને ત્યાંથી મહેલમાં લાવ્યો. પછી રાજાએ તારા લગ્ન મારી સાથે કરાવી દીધા અને પછીની બધી વાતો તું સારી રીતે જાણે છે. રાજકુમારે વાત પૂરી પણ કરી ન હતી કે મલ્લિકા અને રાજાએ સાંભળ્યું. આખી વાતચીત પૂર્ણ થઈ. પછી મલ્લિકાએ રાજકુમારની માફી માંગી અને રાજકુમારે મલ્લિકાને માફ કરી દીધી. રાજાએ કહ્યું, અમારો કોઈ દીકરો નથી. દીકરા, હવે તું મારી સાથે રહીશ. રાજકુમારે કહ્યું, હમણાં મારે મારી પત્નીને મારા મહેલમાં લઈ જવી પડશે મારા પિતાનો પરિચય કરાવવા માટે. પણ હું તમને વચન આપું છું કે હું તમારી મદદ વિના ચોક્કસ આવીશ. ત્યારબાદ રાજકુમાર તેની પત્ની સાથે તેના પિતા પાસે ગયો અને પછી બંને ખુશીથી પોતાનું જીવન જીવવા લાગ્યા. મિત્રો, મને આશા છે કે તમને આ કહાની ગમી હશે. જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો, Divines Voice Gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલા આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો, જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.